નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ છ બે બે હજાર ચોવીસ વાર મંગળવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી. તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી ઊંચો ભાવ તેરસો ને ઓગણપચાસ રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને પંચાણું રૂપિયા. વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર વીસથી બારસો ને છાસઠ રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો સાઠથી બારસો રૂપિયા પૂરા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને અડતાલીસ રૂપિયા. ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકથી ઊંચો ભાવ તેરસો ને એકત્રીસ રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો નેવ્યાસીથી ઊંચો ભાવ બારસો ને એક રૂપિયો. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકવીસથી તેરસો ને પંચાવન રૂપિયા. તારી માર્કેટિંગ યાર્ડની અંદર બારસો ને ત્રીસથી બારસો ને ત્રીસ રૂપિયા. મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને પચાસ રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી અગિયારસો ને પંચોતેર રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી તેરસો ને એકાવન રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકત્રીસથી ચૌદસો રૂપિયા પૂરા. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો ને ઓગણપચાસ રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી તેરસો ને એક રૂપિયો. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો અગિયારથી તેરસો ને એક રૂપિયો. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો ચોવીસથી તેરસો ને સિત્તોતેર રૂપિયા. બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પંચાવનથી એક હજાર ને પંચાવન રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો ને વીસ રૂપિયા. ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો ત્રેવીસથી તેરસો ને ત્રેવીસ રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને ઇઠોતેર રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને પચીસ રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકથી બારસો ને એકસઠ રૂપિયા. મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી બારસો રૂપિયા પૂરા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી બારસો ને ત્રેપન રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો એંસીથી બારસો ને એકાવન રૂપિયા. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને એંસી રૂપિયા. મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છત્રીસથી બારસો ને એંસી રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને એક્યાસી રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો અગિયારથી બારસો ને છ્યાસી રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો એંસીથી બારસો ને છત્રીસ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો છ્યાસીથી બારસો ને ચોસઠ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો જે કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.